તો ઈ બે બાપ દીકરો, અમે બે બાપ દીકરો, ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. ગોંડલની વાત સાંભળી અને બહુ દુઃખ થયું. હું નાનો હતો ને, મારું 49 વર્ષની ઉંમર છે કાકા. હું નાનો હતો તે હું ગોંડલ વિશે અને ધોરાજી વિશે સાંભળતો. હું ભણવા જતો, ક્યાંય પણ દલિત સમાજ ઉપર અત્યાચાર થતો તો સૌથી પહેલા ખટારા ગોંડલથી ભરાતા. હું નાનો હતો અને પાંચમું ચોથું ભણતો ત્યારની વાત કરું છું ભાઈ. ત્યારે ગોંડલ અને ધોરાજીથી ખટારા ભરાતા અને મને દુઃખ થયું કે અહીંયા આવી હાલત છે, આ આટલી બધી નબળાઈ છે આપણી. યાર મરવું છે ને એક ફેરું યાર. આ હું લંગડો આલું છું ને એ સમાજની દેણ છે ભાઈ. મારો સમાજનો મને મારવા આવે તો માર ખાઈ લઉં, મને ગોળીઓ મારી, સરી મારી. હું મારા વિશે વાત કરું, મારા બાપ દાદા વિશે, મારો સમાજ ઉભો છે ત્યારે કહું છું કે મારા બાપાના દાદાનું નામ હતું બેસર ગરાસિયો. શું નામ હતું? બેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? 7 બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને 7 બાઈઓ, મારા દાદાને 4 અને મારે 2. એમાં સમજાય કે ભાઈ અમારો ડોહી બદલી બાપો તો એ જ છે કાકા, અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાંક કે અમે તમારા ભાઈઓ છીએ, અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં ક્ષત્રિય ડીએનએ નો નીકળે તમારે એનું ખાડું મારું માથું. જોઈ લો, આમાં રાજુ સોલંકીનું ડીએનએ જયરાજસિંહનું ડીએનએ મેચ કરો અને ક્ષત્રિયનું ડીએનએ નો નીકળે તો એનું ખાડું મારું માથું. મારા ભાઈ, તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો? હે, તારો વારો આવ્યો ને ડેલામાં પુરાવાનો. તું શેર છો તો દલિત સમાજ હવા શેર છે. હું રોજ જમીને હાલવા જાઉં છું. હું મારી ઘરવાળી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું, તો એક છોકરો આવીને મને કીધું કે તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડામાં દોડીને ગયો, ગાડીમાં બેન ભૂસકટી ન પીરું.
એટલે બોલો રાક્ષસ જેવો સીધી બાસની બધા ઉતરે એટલે જોયું 15-20 જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તું બીયો જા, કઈ ઠંડુ બંડુ પીવું હોય તો કે. તો એને તો ખદડાવે રાખી રહ્યા. એટલે મને કેવું તો ખરા કે અમે ટોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટનો તારી મેં લીધો છે તને, તો તને ખબર પડે. અને હજી તારી ઈચ્છા હોય, જયરાજસિંહની ઈચ્છા હોય ને તો પૂછીને જુનાગઢ બાજુ આવી ગયો. પૂછીને કહેતો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ, અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધી લેતો આવી જાય. અને ગોંડલની બજારમાં એને બાજુ હોય ને તો ઈ બે બાપ દીકરો ને અમે બે બાપ દીકરો, ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. હું આપણે અને મેં એને એ કીધું તું, મેં આપણા સમાજના આગેવાનને ફોન કર્યો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું અપહરણ આ જયરાજસિંહનો છોકરો કરી ગયો છે, ત્યાં જઈને તું લબડતો નહીં ભાઈ, ખાલી એને એટલું કહે કે મારે 4 છે ને તારે 1 છે, અને ડેડ બોડી મોકલજે. એટલે એને ફોન કર્યો કે ગણેશ તું જુનાગઢથી કોઈના છોકરાને ઉપાડી આવ્યો છો? કે હા બાપા. તો રાજુ સોલંકીના દીકરાને ઉપાડી તો ત્યારે એના બાપાએ એમ કીધું બેટા કારો તો પીકળો તે. ત્યારે મારા સમાજને આપણા દાસી જીવન આશ્રમના મહંત શ્રી આપણી બાજુમાં બેઠા છે. અમે અમારા સમાજમાં 2200 ને મેઘવાળ સમાજમાં 2284 સંતો થઈ ગયા છે. ભીમ સાહેબ, બાલક સાહેબ, ત્રિકમ સાહેબ, આપણા રોહિદાસ સાહેબ, એવા 2284 સંતો. અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈએ, અમારા છોકરા ઘોડી ઉપર કહે તમે એલા, પણ તમને હું કહું છું કે અમે વટલેલા છીએ, અમારા બાપાએ ભૂલ કરી, અમારા ડોહાએ ભૂલ કરી, એટલે અમે આમાં આવ્યા છીએ. તમે તમારા ભાઈઓને ગોળીઓ દેતા ઉતારો છો, હે? તમારા ભાઈઓને અમારો વડઘોડો થતો હોય અને તમે એને હેઠો ઉતારો. તમે અમારો ઇતિહાસ તો જો, તમે અમારા બાપા તમારો ભાઈ જ છે, ત્રીજી પેઢીએ તમારો ભાઈ જ હતો, તો એ ઘોડા ચડે છે.
એટલે મારે જો અમારા દાસી જીવન સાહેબને પરત ધામમાં ઉતારીને કુવામાં ઉતારીને વરત કાપ્યાને તો દાસી જીવન સાહેબ પાણી લાવતા હોય તો અમે એની ઓલાદ છીએ ભાઈ. અમારા વૈંજા કુવા હોય તમારા અને વૈંજા કુવામાં પાણી લાવે તો બાપા અમે એ સમાજ છીએ. આ પાણીયારો સમાજ છે, તો બીજાના કુવામાં પાણી કાઢી શકતા હોય તો તમારા પાણી તમે કાઢી જ નાખીએ. હે, અમારા રોહિદાસ સમાજ થઈ ગયા છે અને રોહિદાસ સમાજની કાશીના દરબાર પાસે ફરિયાદ થઈ છે કે બાપુ બાપુ આ રોહિદાસ સમાજ આ ગંગાજીમાં ચામડા ધોઈ છે અને આપણી ગંગાને અપવિત્ર કરે છે. કાશીના પંડિતો ભેગા થયા અને રોહિદાસ સમાજને આમંત્રણ દેવામાં આવ્યું કે ભાઈ તું દરબારમાં હાજર રહેજે. એટલે રોહિદાસ સમાજ દરબારમાં જાય છે અને દરબારમાં જઈને કહે છે કાશીના દરબારને કે બાપુ મારી કઈ ભૂલ થઈ ગઈ છે? તો કે હા ભાઈ, અમારા પંડિતો છે એ તારી રાવ કરે છે કે તું અમારી ગંગાજી અપવિત્ર કરે છે. તો રોહિદાસ બાપુએ કીધું કે બાપા તમારી જે માંગ હોય કયો, તમારી માંગ પૂરી કરવા તૈયાર છું. ત્યારે કાશીના રાજાએ ધાતુનું સ્ટેચ્યુ બનાવ્યું ભગવાનનું. આપણે ધાર્મિકતાની વાત કરીએ છીએ કે સનાતન ધર્મની તમે જો વાત કરતા હોય તો જોઈ લ્યો, મારા આ 70 વર્ષની ડોહીમાં હોય, અમારી બાપા હોય તો જય શ્રી રામ લખેલું છે મારા હાથમાં, હનુમાનની મૂર્તિ દોરાવેલી છે. તમે જાઓ અમારા ઘરે, કોઈ એવો ભગવાન નહીં હોય કે ફોટો ન હોય. કોક જઈને એમ કે હમણાં રાજુભાઈ મારે ઘરે કોક આવીને એમ કે ભાઈ ખોડિયાલમાંનું કામ સારું, બહુ કામ સારું, એટલે ખોડિયાલમાંનો ફોટો ચોંટાડી દે. વળી બીજો કોક આવીને એમ કહે કે સાઉન્ડમાંનું કામ સારું, તો સાઉન્ડમાંનો ફોટો ચોંટાડી દે. વળી કોક બીજો આવીને એમ કહે કે ભાઈ ઓહો ભગવાન કૃષ્ણનું કામ સારું, તો કૃષ્ણ ભગવાન તમે પ્રાચીન ફોટા જોવા હોય ને તો જાજો દલિત સમાજના ઘેરે ગામડાઓમાં પ્રાચીન ફોટા તમને ભગવાનના જોવા મળે છે. તમે સનાતન ધર્મની વાત કરો છો, સનાતનની અમે છે એ મૂળ. એટલે કાશીના દરબારની જયારે આપણે વાત કરીએ ત્યારે આ લોકોએ ધાતુનું સ્ટેચ્યુ બનાવ્યું અને એની ઉપર શરત મૂકી. રોહિદાસ બાપાએ એને એટલું જ કીધું કે પેલા તમે શરૂઆત કરો. એને એવું કીધું કે 10 દીની અંદર આ ધાતુનું સ્ટેચ્યુ તને હાલીને ફેંકશે નહીં તો તારું ધરતી માથું કલમ કરી નાખીએ. એટલે રોહિદાસ તમારે એમ કીધું કે 9 દી તમારો 10મો દી મારો. તમે પેલા ઓલા યજ્ઞ કર્યા અને કાંઈક ઘી નાખ્યું કાંઈક ઓલું કર્યું, પણ ધાતુનું પૂતળું હાલે ભાઈ? નો હાલે. 10મે દી રોહિદાસ તમારે એમ કીધું કે હાલ મારા નાથ, જો ધાતુના પુતળા બધ ભરી જતા હોય અમે એની કોમ થઈ. ધાતુના પુતળા હાલીને બાજુ ભરી જાય એના વંશજો છે મારા ભાઈ, તમે અમારા ઉપર અત્યાચાર કરો છો.
એટલે મારે કઈ સમાજને જાદુ નથી કેવું. અને ભાઈ મારી જ્યાં જરૂર પડી ત્યાં હું અહીં ખાલી ફાંકા ફોજદારી કરવાનો માણસ નથી હો ભાઈ. જ્યાં મને બોલાવીશો, ગોંડલ તાલુકામાં ક્યાંય અત્યાચાર થાય મને બોલાવી દો, હું એકલો ના આવું તો મારા બાપમાં ફેલ. કોઈને સૌથી વિશેષ વાત હું એક કહેવા માંગુ, જયરાજસિંહે મારા ગુના મૂક્યા કે રાજુ સોલંકી પર 12 ગુના, એના છોકરા પર 3 ગુના, એના ઝીંકા છોકરા 2 ગુના, તો કોઈ મારવા તો માર ખાવાની ભાઈ? માર ખાવાની તો મારી ઉપર ગુના, તો તું ક્યાં હારીનો છો બાપા? તું હારીનો છો, તું ઈ જ કરે છે. તને જન્મદીપની સજા આપી, તે પાટીદાર સમાજનું ભાઈનું મર્ડર કરી નાખ્યું, તે પીએસઆઈ ની બંદૂક થકી ફાયરિંગ કર્યું, તો તું ક્યાં હાજા ઉતારનો ખરેલો છો ભાઈ? અને માની લો કે હું ગુંડો છું, 100 કેસ છે, 200 કેસ છે, એટલે કોઈના છોકરાને અપહરણ કરીને મારવાનો? સંવિધાનમાં કઈ લખ્યું છે, કાયદામાં કઈ લખ્યું છે કે ગુનેગાર હોય એને કોઈ કેસ હોય તો એના છોકરાને લઈ જવાનો અને મારવાનો, એવું ક્યાંય કાયદો તારા બાપનો છે? તે વસાતો લીધો એમ નહીં. હું તમને એ ગોંડલ દરબાર, ગોંડલ દરબાર કે તું તારો બાપો એને કે તું તારો દીકરો ખાલી તારા બોડીગાર્ડ લીધા, હું અઠવાડિયું ગોંડલની બજારમાં રખડી દે એટલે સમાધાન હાલ, સમાધાન હાલ. જયરાજસિંહ અઠવાડિયું એમ નામ રખડે મોટરસાયકલ લઈને ગોંડલની બજારમાં અને ગણેશ જાડેજા રખડે એના ભરવાઓને મૂકી, એટલે સમાધાન. હાલો, ગોંડલ તારું છે, આ ગોંડલ તારું છે, આ ગોંડલની ગલીમાં તું એકલો રખડી જા, એટલે હું કોઈને પૂછી નહીં, સમાધાન. અઠવાડિયું એકલો રખે, તારા ગણેશને રખડે આ ગલીમાં, એટલે આપણે સમાધાન. જય ભીમ, નમો બુદ્ધાય, માફ કરજો.
સરસ સરસ.